અને આ બધી જે પતંગો છે એ આપણે કસ્ટમરને કિન્યાર બાંધીને વ્યવસ્થિત બોક્સની અંદર પેક કરીને ઘર સુધી સેફ પહોંચાડીએ છીએ. અને ફૂલ ગેરંટી છે કે જો પતંગ તમારો ફાટલો નીકળે, અનબોક્સિંગનો વિડીયો મોકલવાનો, બોસ ગૂગલ પેમાં પૈસા રિફંડ.
બરાબર,
પોપટ અને વીમા. તો આજે પતંગો છે તમે જોશો ને, આ ખંભાત સિવાય ક્યાંય બનતી જ નથી. અને આ પતંગ ખાલી શો માટેનો નથી, આ પતંગ તમે ચડાવશો ને જ્યાં સુધી પતંગ ચગાવશો ત્યાં સુધી એકદમ સ્થિર ઊભો રહેશે પતંગ. ખંભાતના કારીગરોની મેઇન જે ઓળખ કહેવાય ને તો એક બે ત્રણ ચાર ચાર ભાગમાં બનાવેલી છે. એટલે કહેવાય કે એક પતંગ આઠ કારીગરના હાથમાં પહોંચે ત્યારે તૈયાર થાય ખંભાતની અંદર. આજે પતંગ છે વીસ નંગ કોડી ઉપર આવે, ટોપી જેવો શેપ છે ને દિલ ટોપી કહેવાય. ચીલ એટલે આ જે ઢાલ કહેવાય છે, અમારે નડિયાદ બાજુ આને ઢાલ કહે છે, કે તમે તૈયાર ફિરકો લેવા જાઓ તમને કદાચ થોડોક સસ્તો મળી જાય, પણ એની અંદર રીલ કઈ યુઝ થઈ છે કોઈ કહે જ નહીં.
કાચ, બરાબર.
જ્યારે આપણે બાલાજીની અંદર જે બી દોરો તૈયાર થાય છે એ દોરાને ઉપર આવી રીતે જે દોરાથી બનેલી છે એનો લેબલ ઓરિજિનલ ટેગ કરાયેલો લગાડવામાં આવે છે. કે કસ્ટમર જે પૈસા આપે છે એ પ્રમાણે એને વસ્તુ મળવી જોઈએ. એટલે કોઈ અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર જઈને જોશે તો દરેક દોરી બનતા એવરી ડેના અમે વિડીયો મૂકીએ છીએ.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો અને welcome back to my channel. ફરીથી સ્વાગત છે એક ધમાકેદાર વિડીયોમાં બાલાજી સિઝનેબલ નડિયાદ. ભાઈ બહુ વિડીયો વાયરલ થાય છે અને નેહલભાઈને જોઈને તો ઓળખી જ ગયા હશો. ભાઈ દિવાળીમાં જે ફટાકડાનો ક્રેઝ હતો આ જગ્યાએ, એટલા યુનિક યુનિક ફટાકડા હતા, જોરદાર પણ રિસ્પોન્સ હતો.
રાઈટ,
બાલાજી સિઝનેબલ નડિયાદ, સિઝનેબલ જે બી અહીંયા ધંધો ચાલતો હશે ને એ તમને પ્રોડક્ટ મળી જશે. જેમ કે રક્ષાબંધન આવે છે તો રાખડી, ધૂળેટીની સિઝન આવે છે તો પિચકારી, કલર ને એટલી બધી વસ્તુઓ. અને દિવાળીમાં તો કેવું, હમણાં જ તમે વિડીયો જોયો, ફટાકડાની એટલી બધી વેરાયટી. હવે ઉત્તરાયણ આવી રહી છે તો પતંગની અને દોરાની બી એટલી બધી વેરાયટીઝ તમને મળી જશે. અને અમારી સાથે છે નેહલભાઈ.
કરેક્ટ. તો કહેવાય ને કે આપણે જે કસ્ટમર્સનો રિસ્પોન્સ છે તો એક જવાબદારી થઈ જાય છે કે આપણે બહુ સારી ક્વોલિટીની વસ્તુ લાવીએ અને યુનિક યુનિક વેરાયટીની દરેક વસ્તુઓ શોધીને આપણે કહેવાય ને કે અહીંયા વેચાણ માટે લઈને આવીએ છીએ. તો આ વખતે ઉત્તરાયણમાં કસ્ટમર્સને ક્યાંય જવાની જરૂર નથી, ઘર બેઠા ઓરિજિનલ ખંભાતની જે પણ પેટર્ન જોઈએ, બત્રીસથી છત્રીસ પેટર્નો છે, દરેક પતંગો કિન્યાર બાંધીને સારી રીતે વ્યવસ્થિત પેક કરીને આપણે ઘરે પહોંચાડીશું. અને ગેરંટી, કોઈ પણ પતંગ ફાટેલો નીકળે અનબોક્સિંગનો વિડીયો મોકલવાનો, રિફંડ પૈસા. ત્યારબાદ જુઓ છો આ બધા આપણા ડબ્બા પડ્યા છે, બરેલીથી આપણે સ્પેશિયલ દોરીનું શિપમેન્ટ આવ્યું છે.
હા હા,
તો દોરી પણ આપણે કેવું બરેલીના કારીગરો બનાવે પછી જઈને ચેક કરવાનું કે દોરો પ્રોપરલી માંજો સૂતાયો છે, પછી જ એનું શિપમેન્ટ ચાલુ કરાવવાનું અને આપણે અહીંયા લાવવાનું. એટલે કસ્ટમરને જો કહેવા જઈએ ને કે ઉત્તરાયણમાં દોરી પતંગ વિશે જોવાનું જ નહીં.
વાહ,
અને આપણું જે તમને લોકેશન બી ખબર છે કે આપણે અમદાવાદ અને બરોડાના કસ્ટમરો છે, બહુ જ ઇઝી એક્સેસ, એક્સપ્રેસ હાઈવેથી ફક્ત અને ફક્ત બસો મીટરની અંદરે નડિયાદમાં એન્ટર ચેક થવાની બી જરૂર નથી.
યસ,
હાઈવેથી અંદર તરત જ ઘૂસશો એટલે નડિયાદમાં આપણી આ જે શોપ છે બાલાજી સિઝનેબલ, ત્યાં આવી જવાનું અને તમારી દરેક કિન્યાર બાંધેલી પતંગો બી રેડી હશે.
દેખાઈ જશે.
આવીને સીધું દસથી પંદર મિનિટમાં ખરીદી કરીને તમે ફ્રી,
પતંગની વાત ચાલે છે અને દોરાની વાત ચાલે છે તો ઓલ ઓવર ઇન્ડિયામાં ઘરે બેઠા તમે ડિલિવરી લઈ શકો છો. અને જો કદાચ એક પણ પતંગ ફાટલી નીકળી તો તમને પૈસા રિફંડ થઈ જશે, બરાબર ને?
ગેરંટેડ.
બરેલીની દોરી છે અને જે પ્રોડક્શન થાય છે ને, એટલે કે દોરી ઘસાવાનું પ્રોડક્શન એ બરેલીમાં થાય છે.
બરેલીમાં યા રીલ મોકલીએ ત્યાં કારીગરો જે ઉચ્ચ કારીગરો છે એમની સાથે ડીલ કરેલી હોય, એ દોરી બનાવે.
હા, અહીંથી તમે રીલ મોકલો છો. હમ
દોરી બન્યા પછી અમે હું પોતે વિઝિટ કરું બરેલી જઈને અને દોરી ચેક કરીને પછી શિપમેન્ટ આપણે અહીંયા લાવીએ અને પછી જ કસ્ટમરને આપણે ઓનલાઈન ડિલિવરી કરવી હોય કે અહીંયા લેવું હોય તો વસ્તુ બતાવીએ આપણે.
વાહ, બરાબર છે. ઓકે, ચાલો જઈએ. આ વખતે થોડી ઘણી વેરાયટીઝ બતાવજો. અને આ બાજુ જુઓ, ખોખાને ખોખા જ પડ્યા છે. આ બરેલીની દોરી છે ભાઈ. તો પતંગની વાત કરીએ ને, એટલી બધી યુનિક યુનિક ટાઈપની પતંગ છે ને. આ જુઓ ભાઈ, આ છે આપણે પોપટ છે અને આ
પોપટ વિમાન. હા, તો આ પોપટ અને વિમાન. તો આજે પતંગો છે તમે જોશો ને, આ ખંભા સિવાય ક્યાંય બનતી જ નથી. અને આ પતંગ ખાલી શો માટેનો નથી, આ પતંગ તમે ચડાવશો ને અને નાના છોકરાના હાથમાં પકડાવશો ને, કલાક સુધી જ્યાં સુધી પતંગ ચગાવશો ત્યાં સુધી એકદમ સ્થિર ઊભો રહેશે પતંગ. પણ આપણે જે કહેવાય ને ખંભાતના કારીગરોની મેઇન જે ઓળખ કહેવાય ને, તો આપણે ઘેસ્યા. તો આ જે પતંગ છે તમે જોશો તો એક બે ત્રણ ચાર, ચાર ભાગમાં બનાવેલી છે. આ પેટર્ન નથી, આ કટ કરીને ડિઝાઇનને પછી ચોંટાડીને, એટલે કહેવાય કે એક પતંગ આઠ કારીગરના હાથમાં પહોંચે ત્યારે તૈયાર થાય ખંભાતની અંદર.
ઓહો,
અને આના જે કમાન અને ઢડ્ડાની વિશેષતા એ છે કે આને ગરમ કરીને રાખવામાં એકદમ ઘસવામાં આવે, એટલે તમે અહીંયા હાથ ફેરવશો ને, જો તમે હાથ ફેરવો એટલે તમને ફીલ પણ થશે એકદમ લીસું, રાઈટ,
હા, એકદમ લીસું છે. અને બીજું કે આ જે વસ્તુ છે ને, આ જે લાઈન, તેને ચાર જગ્યાથી માઉન્ટ કરેલી છે, આ બે જગ્યા અને પેલી બાજુ, એટલે વહેલું કંઈક ઉખડી પણ ના જાય.
કરેક્ટ. અને આ પતંગ હવામાં સ્ટ્રોંગ રહે અને પતંગ એકદમ સ્થિર ચડે એ રીતની આની બનાવટ કરેલી હોય છે. અને કહેવાય ને કે ખંભાતના જે કારીગરો છે, રાઈટ, એમને જે આપણે કહેવાય કે વર્ષોથી પતંગો બનાવે છે, એ લોકો જ આટલી સાઇઝની પતંગને બનાવીને અને શિપમેન્ટ કરી શકે છે.
હમ
કેમ કે આ પતંગને બનાવ્યા પછી એને પેક કરીને મોકલવા માટે બી ઘણી બધી મહેનત થતી હોય છે.
હા, કેમ કે આમાં એક એક વસ્તુ સાચવવી પડે કે ભાઈ કઈ જગ્યાએથી પતંગ ડેમેજ ના થાય, એ ઘણી બધી વસ્તુનું અહીંયા ધ્યાન રાખવામાં આવે છે.
કરેક્ટ, રાઈટ.
ઓકે, તો આ એક એમની સ્પેશિયાલિટી થઈ ગઈ.
બીજી એક છે ને બહુ જોરદાર વસ્તુ છે, તો કે દરેકને ચગાવવાની બહુ મજા આવતી હશે, જેમણે પણ આ પતંગ ચગાવ્યો હશે ખંભાતનો. આ પતંગનું જે નામ છે કહેવાય ચાપટ. તો ચાપટની અંદર શું છે કે જે પતંગનો જે શેપ છે, રાઈટ, એ અહીંયા આગળથી તમે જોશો તો થોડો વર્તુળ આગળ કરી દેવામાં આવે, એટલે તમારે જો પતંગ ચગાવતા તમે ખેંચના શોખીન હો તો પતંગ જે ડાયરેક્શનમાં તમારે ખેંચવું એ ડાયરેક્શનમાં તમે ખેંચી શકો કન્ટિન્યુઅસ.
બરાબર. ઓકે, અને ચાપટ કહેવાય.
ચાપટ કહેવાય. આ ચોત્રીસની સાઇઝમાં ચાપટ આવે.
ઓહો, બરાબર છે. અને આ પણ ખંભાતી.
આ પણ ખંભાતી પ્યોર.
હા હા.
આપણે કહેવાય ને કે એટી પર્સન્ટ પતંગ આપણે ખંભાતી સેલ થાય છે આપણી દુકાનમાં.
હમ
ત્યારબાદ તમે જુઓ આ પેટર્ન જુઓ ખાલી લેમન પ્રિન્ટની અંદર, તો આ જે બધું છે એ અલગ અલગ ભાગ ચોંટાડીને બનાવેલો પતંગ છે. તમે પતંગ ઉડાડતા હોય, રાઈટ, તો તમે કહેવાય ને કે તમારું પતંગ આકાશની અંદર એકદમ અલગ જ દેખાય. અને આ બધી જે પતંગો છે એ આપણે કસ્ટમરને કિન્યાર બાંધીને વ્યવસ્થિત બોક્સની અંદર પેક કરીને ઘર સુધી સેફ પહોંચાડીએ છીએ. અને ફૂલ ગેરંટી છે કે જો પતંગ તમારો ફાટલો નીકળે, અનબોક્સિંગનો વીડિયો મોકલવાનો બોસ, ગૂગલ પેમાં પૈસા રિફંડ.
બરાબર.
તમે આ જોશો, આ પેટર્ન જુઓ, રાઈટ, આમાં છે ને જે પેટર્ન્સ છે એના જ પૈસા છે બોસ.
હા,
અને આ જે કલર કોમ્બિનેશન ને બધું જે એ લોકો નક્કી કરે છે, રાઈટ, એ આમ માઇન્ડ બ્લોઈંગ હોય છે કે એવરી યર કંઈક ને કંઈક નવી નવી પેટર્ન્સ લઈ આવે છે.
વાહ, બરાબર. અને પતંગ ખરીદવી હોય તો પંજાના બેઝિસ પર ખરીદવાની કે પછી કેવી રીતે?
કરેક્ટ. તો એની અંદર કેવું છે, સાઇઝ સાઇઝ ઉપર હોય. તમારે સાડા સત્યાવીસની સાઇઝ જે છે, રેગ્યુલર સાઇઝની જે પતંગ આવે, જે તમે અહીંયા જોઈ શકશો, તો આ બધી જે પતંગો આપણે અહીંયા ગોઠવી છે, રાઈટ, એ જે પતંગો છે બધી સાડા સત્યાવીસની સાઇઝ છે. આપણે ગોઠવણ જ એવી રીતે દુકાનમાં કરે છે કે કસ્ટમર એમની જાતે આવીને આ રીતે પંજો કાઢીને અને પતંગ પસંદ કરી શકે જોઈને. આ જે પતંગ છે વીસ નંગ કોડી ઉપર આવે. એના પછી જ્યારે તમારી પતંગની સાઇઝ મોટી થતી જાય, કે આ જે સાઇઝ છે ત્રીસની સાઇઝ છે, રાઈટ, તો આજે પતંગની જે પેટર્ન છે, આ ખંભાતી પતંગ, એને કહેવાય છે દિલ ટોપી.
ઓકે. હા, બરાબર.
તો તમે જોશો, યસ, દિલ ટોપી.
દિલ ટોપી.
તો આ જે હાર્ટ છે અને આજે એને છે ટોપી જેવો શેપ છે, એને દિલ ટોપી કહેવાય, રાઈટ.
બરાબર.
બીજી આ જે પતંગ મેં તમને બતાવી, રાઈટ, એ જે છે એને કહેવાય કાટ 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 ચીલ.
કાટ.
ચીલ એટલે આ જે ઢાલ કહેવાય છે, અમારે નડિયાદ બાજુ આને ઢાલ કહે છે, પણ યુઝ્યુઅલી આને ચીલ કહેવાતું હોય છે.
કાટ. હમ.
અમદાવાદ છે, ખંભાત છે, બધે. તો આને કાટ ચીલ પતંગ કહેવાય.
બરાબર.
આમાં દરેક સાઇઝ અવેલેબલ હોય. આ એકદમ રેગ્યુલર સાઇઝ છે. એના પછી આપણે હજુ ઉપર જઈએ તો આ બધી મોટી મોટી સાઇઝ આવશે.
હા.
તો આ જુઓ, આ બી એક છે ને કાટ જ, આ છે દિલપરી.
દિલ પરી.
યસ, દિલપરી. તમે જોશો ને પરીને પાંખો હોય ને, એવી બે પાંખો છે અને અહીંયા આગળ દિલ છે. તો આ જે પેટર્ન છે દિલપરી. તો આપણે તો કેવું હોય છે કે જીગરભાઈ, તમે ધારો કે કોઈ કસ્ટમરે આપણને ફોન કરીને કીધું કે મારે સાડા સત્યાવીસની પતંગ જોઈએ છે વીસ નંગ, તો એને ચારે ચાર અલગ અલગ કલરમાં, અલગ અલગ પેટર્નમાં એને ત્યાં શિફ્ટ થઈને આવે. અને કોઈને જોઈએ કે ના, મારે પર્ટિક્યુલર પંજો જ જોઈએ અને આપણી પાસે જો સમય હોય સિલેક્શનનો, તો આપણે એને વિડીયો કોલ પર પસંદગી કરવાનો પણ ઓપ્શન આપીએ છીએ.
હમ. બરાબર છે. ફરીથી એકવાર તમે જરા સાઈઝ કહી દેજો, એટલે શું વિડીયોથી જજમેન્ટ લાગી જાય.
આજે છે સાડા સત્યાવીસ, એકદમ રેગ્યુલર સાઇઝ.
ઓકે.
આજે છે ત્રીસની સાઇઝ, રાઈટ, અને એનાથી જે મોટી સાઇઝ આવશે ચોત્રીસની સાઇઝ આવશે.
ત્રીસની સાઈઝ છે. ઓકે, એટલે મોસ્ટલી અત્યારે જે કોમન લોકો ઉડાવે છે પતંગ એ ત્રીસ અને ચોત્રીસ સાઈઝની ઉડાવે છે.
ત્રીસ અને ચોત્રીસ સાઇઝની. કેમ કે શું છે કે અત્યારે પવનનું ભરોસો હોતો નથી, પવન ઓછો હોય, રાઈટ, તો આ બધી જેટલી પવન પતંગ મોટી એટલા ઓછા પવનમાં પણ બહુ સારી રીતે ચગી શકે.
હા, બરાબર.
એટલે કસ્ટમરો અત્યારે મોટી પતંગો તરફ વળી રહ્યા છે. અને પહેલાં તો કેવું હતું કે આપણે ક્વોન્ટિટીમાં જતા હતા કે એક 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 માણસ પચાસ સો સો પતંગ ઉડાડતું હતું. હવે આટલા બિઝી સમયની અંદર લોકોને સમય હોતો નથી, એટલે એ ક્વોન્ટિટીમાં નથી જતા.
સાચી વાત.
એ લોકો કે મારે ત્રીસ કે ચાલીસ પતંગ જ જોઈએ, પણ મસ્ત મોટો અને એકદમ ફેન્સી પતંગ જોઈએ. એટલે અત્યારે ટ્રેન્ડ ચેન્જ થઈ રહ્યો છે.
બરાબર. ભાઈ, તો આ વાત હતી ને બધી પતંગની હતી, હવે વાત થશે દોરીની. તો દોરીની નિહલભાઈ કઈ કઈ વેરાયટીઝ છે? બરેલી દેખાય છે, સુરતી દેખાય છે.
કરેક્ટ. તો લાસ્ટ યરના એક્સપિરિયન્સ પ્રમાણે છે ને કસ્ટમર્સ અત્યારે બરેલી દોરી તરફ વળી રહ્યા છે.
હા.
તો આ વખતે તમે જોશો ને, અમારો એટી પર્સન્ટ સ્ટોક છે ને બરેલી દોરીનો છે. અને બરેલીની અંદર પણ આપણે રિઝવાનભાઈ છે, જે ઉચ્ચ કારીગરો છે, એમની પાસે જ દોરી તૈયાર કરાવેલી છે. અને દોરીની અંદર બી કેવું કે આપણે જે દોરી આપણે જ્યારે તૈયાર કરાવવા આપીએ છીએ ત્યારે આપણે પોતે એમને રીલ મોકલીએ છીએ. તમે આ જોશો કે પાંડા પ્લેટિનમ, સાહેબ, આ દોરી ચગાવીને એની માટે કહેવાય ને કે આમ બહુ ક્લાસ લેવલનું શોખીન માણસ જોઈએ, કેમ કે જે ભાવમાં ફિરકી આવે ને તૈયાર થયેલી, એટલામાં ખાલી આ રીલ આવે.
હમ. વાહ. ઓહો.
અને આપણે પાસે એવા કસ્ટમર બેઝ છે, એવા લોયલ કસ્ટમર અને એવા કહેવાય ને કે કસ્ટમર છે કે જે પતંગના ખૂબ શોખીન છે ને એ અફોર્ડ કરી શકે છે, એટલા માટે આપણે આ લેવલની દોરીઓ પણ બનાવડાવીએ છીએ. તો આજે વાત કરીએ પ્લેટિનમ પાંડા, વર્ધમાનનો દોરો આવે અને નવ તાર. હવે દોરાની અંદર કેવું હોય જીગરભાઈ કે મેઇન રંગ રંગવાવાળો અને જે ઘસનારો દોરો, ઘસનાર માણસ છે એ તો એના રીતે દોરી બનાવવાની છે, પણ દોરીની મજબૂતાઈ છે ને એ દોરા ઉપર જ ડિપેન્ડેડ હોય.
હમ
તો બજારની અંદર મોસ્ટલી એવું ચાલતું હોય છે આ માર્કેટની અંદર કે તમે તૈયાર ફિરકો લેવા જાઓ ને તમને કદાચ થોડોક સસ્તો મળી જાય, પણ એની અંદર રીલ કઈ યુઝ થઈ છે કોઈ કહે જ નહીં.
બરાબર.
જ્યારે આપણે બાલાજીની અંદર જે બી દોરો તૈયાર થાય છે એ દોરાને ઉપર આવી રીતે જે દોરાથી બનેલી છે એનો લેબલ ઓરિજિનલ ટેગ કરાયેલો લગાડવામાં આવે છે.
હમ હમ
અમારું લેબલ તો બહુ દૂરની વસ્તુ છે, એ તો પછી મારીએ છીએ અમે, પણ આ અમે જ્યારે દોરી તૈયાર થવા જાય ત્યારે એનું જે લેબલ નીકળે ઓરિજિનલ એ અહીં લગાવીએ છીએ.
બરાબર. ઓકે, બરાબર. જેમ કે અહીંયા વર્ધમાનની નવ તાર યુઝ થઈ છે વર્ધમાનની, તો આ ચેલેન્જ, આ તમે જુઓ વર્ધમાન ચેલેન્જ અને આ નવ તાર, એ એટલે જે રીલ હતી ઓરિજિનલ એ રીલનું જ તમે લેબલ ડાયરેક્ટ મારો છો.
ચેલેન્જ લેબલ છે. એટલે કસ્ટમર જો પતંગ ચગાવતા નાખુશ હોય અને એણે તપાસ કરાવી હોય કે દોરી અમે જે બનાવી છે પ્રોપર લેબલ ઓરિજિનલ છે કે નહીં, તો ડાયરેક્ટ એમને કોલ કરીને આ લેબલ મોકલીને અમારા પર ઇન્ક્વાયરી કરી શકે છે.
હા
ટ્રસ્ટેબલ અને ટ્રાન્સપરન્ટ કામ છે. તમે જોયું, હજુ અમે બાલાજીને તો લેબલ બી નથી માર્યું, પણ આ લેબલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે કસ્ટમર જે પૈસા આપે છે એ પ્રમાણે એને વસ્તુ મળવી જોઈએ.
હા, બરાબર. હા.
તો આ તો આપણે છે ચેલેન્જ. બીજું તમને બતાવ્યું પ્લેટિનમ.
હમ
ત્યારબાદ આપણે ઘણી બધી દોરીઓ જે તૈયાર થઈને આવી છે બરેલીથી, તો એની વાત કરીએ તો તમે તમે જીગરભાઈ જોશો ને તો આપણે મોસ્ટલી ફિરકા છે ને એ ટ્રાન્સપરન્ટ ફિરકા છે કે તમારે દોરીનું કેટલી ક્વોન્ટિટી છે ને દેખાય, રાઈટ?
ઓકે, એટલે જેમ કે એક હજાર વાર છે, બે હજાર વાર છે, તો જોઈ શકાય.
હા, તો તમે જોઈ શકો કે પૂરી છે કે નહીં, રાઈટ?
હમ
હવે ધારો કે તમારે આવો ફિરકો હોય વુડનનો કે સમથિંગ, એમાં તમને ખ્યાલ ના આવે કે એનું તળિયું કેટલું ઊંડું છે, રાઈટ?
બરાબર.
તો અમે મોસ્ટલી દોરી એવી પ્રિપેર કરાવીએ છીએ કે જેની અંદર તમને ટ્રાન્સપરન્સી મળે કે મેં આજે છ રીલના પૈસા આપ્યા છે તો મને છ રીલ દોરી પૂરી મળી છે કે નહીં.
હા.
કેમ કે આ બજાર જ એવું છે, બરેલીની અંદર તમે દોરી ખરીદવા જાઓ ને એટલે તમને પૂછે ભાઈ પૂરી જોઈએ છે કટિંગ જોઈએ છે, એવું પૂછે એ લોકો વેપારીને.
અચ્છા, એવું પૂછે તમને?
એટલે વેપારી પાસે જેવા કસ્ટમર બેઝ હોય એવો માલ એ લાઈને વેચે. પણ કીધું ને કે આપણે ત્યાં જે કસ્ટમરો છે જે ફટાકડા લઈ જાય છે અને દરેક સિઝનેબલમાં આપણે ત્યાં આવે છે, બહુ ટ્રસ્ટ કરીને આવતા કે નેહલભાઈ તમે જે દોરી કહો એ અમારે ચગાવવાની.
અરે વાહ.
હવે તમે જો દોરી જુઓ, હવે દોરીની મજબૂતાઈ કેમની ખબર પડે કહું તમને? કોઈ બી કારીગરને પૂછજો, આ રીલ દેખાય છે?
હા, આ દેખાવું જોઈએ, પેટર્ન દેખાવી જોઈએ આખી, જેમ જેમ દોરી નીકળે એમ એમ.
આ દેખાવી જોઈએ. પ્લસ તમે એના પર હાથ ફેરવો, આ આખું આખું કોટિંગ દેખાવું જોઈએ તમને અને કન્ટિન્યુઅસ.
હા
આપણે દિવાલ પર કેવો કલર મારીએ તો વોલ પુટ્ટી લગાવીએ, પછી કલર મારીએ તો એકદમ એક સડિંગ દેખાય. તો આ તમે દોરો તમે ગમે ત્યાંથી પકડો, એક સરખો જ દેખાશે.
હા હા હા, બરાબર છે. થ્રુ આઉટ તમને આમ ફિલિંગ આવશે વચ્ચે, અને એવી બી ફિલિંગ નહીં આવે કે બહુ કાચ કાચ છે અને આંગળી કપાઈ જશે, એવું જરા બી નહીં થાય.
કરેક્ટ, રાઈટ. જેટલી દોરી કકરી હશે એટલું તમારે દાંતી પડવાની શક્યતા વધારે.
આ બહુ કમ્પ્લીટ છે.
આ દોરીમાં તમારે દાંતી બી ઓછી પડશે, રાઈટ?
અચ્છા,
અને ખેંચવાની બી બહુ મજા આવશે. પ્લસ તમે જુઓ છો કે આ દોરીનો જે કલર છે એ એકદમ કોન્સ્ટન્ટ કલર નથી, ચેન્જ થાય છે.
કોન્સ્ટન્ટ નથી, પણ ચેન્જ થયા કરે છે થોડા થોડા ટાઈમે.
એનું રીઝન છે કે પહેલાં શું હતું કે કાળા કલરની દોરી પીવડાવીને અને આપણે બરેલી કહીને લોકો વેચી નાખતા હતા, તેમાં બરેલીના કારીગરોને બહુ નુકસાન થતું હતું.
હા,
એટલે એ લોકો નવી તરકીબ લઈ આવ્યા કે અલગ અલગ કલરથી આપણે ઘસીએ, કેમ કે મશીનમાં બને જ નહીં,
બરાબર છે. જેમ કે એક, હા, એક થાંભલાથી બીજા થાંભલે આમ જાય એટલે કલર આમ ચેન્જ થઈ જાય, એ રીતનું આખું.
કલર ચેન્જ થઈ જાય એ રીતનું આખું બનાવટ આવે આખી. અને એમની જે ફિરકી હાથથી લપેટે છે એ લોકો આમ કરીને, તેમની ફિરકી લપેટવાની બી તમે જોશો ને તો નોર્મલ કરે, હા રાઈટ.
બરાબર. હા, આમ થોડું લૂઝ ટાઈપનું છે, નોર્મલ લપેટેલું હોય ને એ રીતનું છે.
અને કહેવાય કે સાદા દોરી બનાવનાર માણસ આ રીતનું ફિરકી લપેટી જ ન શકે.
બરાબર છે. અને ખાસ તો જેણે બનાવી છે ને, જેમ કે અહીંયા એમનું પણ નામ લખેલું છે, જેમ કે અત્યારે તમે કીધું કે અનીસ અહેમદ,
કરેક્ટ, અનીસ અહેમદ. પછી તમે આ
તો અનીસ અહેમદનો છે ને ફોટો પણ છે અહીંયા.
પછી તમારે જે કહેવાય ને આપણે એક બીજા કારીગર છે જે બહુ ઉચ્ચ કહેવાય ને, આમ કહેવાય કે એમણે બહુ હોદ્દો મોટો છે બરેલીની અંદર, રિઝવાન ખાન, રાઈટ.
હા,
હવે એમની તમે જોશો ને કે ફોન નંબર પણ લખી દે છે એ લોકો અમુક ફિરકા પર, કે કોઈ કસ્ટમરને પતંગ ચગાવતા જો સારું લાગ્યું અને ફોન કરીને ફીડબેક આપવું હોય તો પણ આપી શકે
ઓકે. ફોન નંબર છે અને અહીંયા ડેટ પણ મારેલી છે.
ક્યારે દોરો તૈયાર થયો છે.
ઓકે, ક્યારે દોરો તૈયાર થયો છે તે અહીંયા ડેટ, અહીંયા નવમા મહિનામાં દોરો તૈયાર થયો છે.
Correct correct. જેકે અને ગ્લાઇડર, તો જેકે અને ગ્લાઇડર જે છે એ ઓરિજિનલ બરેલીની આપણી પાસે અવેલેબલ છે. અને આ દરેક ફિરકીની જે રેન્જ છે એની અંદર આપણી પાસે બે રીલ, એક રીલ, બે રીલ, ત્રણ રીલ, છ રીલ અને બાર રીલ સુધીનો ફિરકો છે.
બાર રીલ એટલે કેવી રીતે?
બાર રીલ એટલે કેવું હોય કે યુઝ્યુઅલી આપણે હજાર વાર કહેતા હોઈએ છીએ, રાઈટ, તો જનરલી એક રીલનો મતલબ આઠસો મીટર હોય, રાઈટ, એ રીતે કેલ્ક્યુલેશન થતું હોય.
બરાબર.
એટલે લોકોને મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થાય એટલે આપણે રીલ યુઝ કરીએ છીએ વર્ડ, કેમ કે બરેલીની અંદર જે મેઝર થાય છે, રાઈટ, દોરીની લેન્થ એ રીલ ઉપર થાય છે.
હમ
અને આપણે દરેક ફિરકાની ઉપર લખેલું જ છે કે ભાઈ છ રીલ, તમે જોઈ શકશો કે સિક્સ રીલ, છ રીલ, ત્રણ રીલ, એટલે બહુ ટ્રાન્સપરન્સીથી લખેલું જ છે.
રીલ ઉપર થાય છે. ઓકે, છ રીલ એટલે, હા, એટલે પાંચ હજાર વાર જેવું આપણે પાંચ હજાર કહી શકીએ.
પાંચ હજાર વાર જેવું થાય, એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી રાઈટ. તો આ બધી જે દોરી છે આપણે ત્યાં એક રીલ એકસો એંસી રૂપિયાથી શરૂ થઈ જાય છે.
હમ
અને આપણી જે દોરીઓ છે બધી મેદાની દોરી આવે. પાછું આની અંદર બી જોવાનું કે બરેલીની કોઈ દોરી ખરીદી છો એના ઉપર મેદાની લખેલું હોય, એનો મતલબ કે મેદાનમાં ઘસીને બનાવેલી છે.
ઓકે.
અને જો મેદાની ના લખ્યું હોય તો એ મશીન પર બનાવેલી છે. તો આપણી દરેક દોરી બરેલીની અત્યારે જે આપણી પાસે અવેલેબલ છે મેદાની દોરી છે,
મેદાની દોરી એટલે મેદાનની અંદર અહીંયા પોલ લગાવીને એ લોકો ઘસતા હોય છે.
પોલ લગાવીને ઘસીને, એ લોકોની બરેલી લેંગ્વેજમાં કહીએ ને તો સૂતણ કરેલી હોય એમ.
ઓકે.
હવે જે આપણા કસ્ટમરો છે મોટી પતંગ ચગાવવાના શોખીન હોય છે તો એમને જોઈએ કે થોડોક હેવી દોરો જોઈએ, રાઈટ.
હા
તો આપણે બરેલીની અંદર બાર તાર અને સોળ તારનો પણ દોરો લાયા છે. આ બાર તારનો દોરો છે, તમે જોઈ શકશો અહીંયા લખેલું જ છે બાર તાર અને મેદાની માંજા.
હા.
બસ આ પતંગ લઈને તમે ખાલી ઊભા રહી જાઓ ને, તમારો પતંગ સ્થિર હોય ને, આજુબાજુવાળા પતંગ અડીને કપાઈ જાય તમારે, એની ગેરંટી.
ઓહો,
આ પેજ તમારે કાપવાની જરૂર ના પડે, ઊભા જ રહેવાનું.
પકડીને ઊભા જ રહેવાનો.
મજબૂતાઈ બી એટલી ને કહેવાય ને બરેલીને સૂતણ કરી લઈને ભૂલી જ જવાનું તમે બીજું બધું, રાઈટ.
બરાબર છે.
તો આ બધી આપણે બરેલીની તો બહુ બધી વાત કરી હતી જીગરભાઈ.
હમ
ત્યારબાદ આપણે પોતે મેન્યુફેક્ચરિંગ અત્યારે કરાવી રહ્યા છે દોરીનું કે સુરતી માંજાનું, કે આપણે જે રેગ્યુલર ગુજરાતની અંદર જે સુરતી માંજો તૈયાર થાય છે એ રીતે આપણે અલગ અલગ વર્ધમાનના જે આર્ટિકલ્સ છે, ચેલેન્જ છે, પ્લેટિનમ છે, પાંડા ગોલ્ડ છે, એની અંદર આપણે દોરી બનાવડાયા છે.
હમ હા.
હવે લાસ્ટ ટાઈમ અમે પોતે મેન્યુફેક્ચર નહોતા કરતા, બટ અમારી અંદર કેવું, અમારે કેવું અનુભવ થયો કે અમે જે ટ્રેડર્સ પાસેથી માલ લેતા હતા એ દોરી કટ આવતી હતી, રાઈટ.
અચ્છા.
હવે જીગરભાઈ આનો ખાલી વેટ જુઓ તમે, પાંચ હજાર વાનો, પૂરેપૂરી.
પૂરેપૂરી લાગે છે.
અને બીજી એક વસ્તુ હું તમને કહીશ કે જ્યારે મારો માણસ રીલો લઈને ત્યાં પીવડાવવા જાય, રાઈટ, તો આખો દિવસ ત્યાં ઊભો રહે કે રીલ ચેન્જ ના થઈ જાય, કેમ કે એને ત્યાં ઘણું બધું કામ આવતું હોય, રાઈટ?
બરાબર.
અને તમે નહીં માનો, પરમ દિવસે જ્યારે હું પોતે ગયો ને એ ભાઈએ મને શું કીધું ખબર કે ભાઈ આમાં વાર લાગશે બનતા. મેં કીધું કેમ? તો કે આ પૂરી દોરી આવે છે, એવું કીધું.
અચ્છા, એવું.
એટલે આપણે જે વર્ધમાનની જે ઓરિજિનલ તમે રીલ લઈને દોરી બનાવડાવો, તમે જાતે બનાવતા તો જાતે અને બનાવડાવતા તો ઓરિજિનલ રીલની જે દોરી હશે એમાં તમને પૂરી લેન્થ મળશે અને સ્ટ્રેન્થ બી મળશે. એટલે તમે ફિરકા ઉપર આમ કહેવાય ને કે ગમે તે રીતે વિશ્વાસ ન કરી લેવાય, તમારે પાસે કાં તો બનતું હોવું જોઈએ કાં તો આવું લેબલ હોવું જોઈએ, રાઈટ?
બરાબર બરાબર
અને અમે અમારા ઇન્સ્ટાગ્રામ ઉપર જ્યારે દોરી બનવા જાય છે ત્યારના વિડીયોઝ પણ મૂકેલા છે, એટલે કોઈ અમારા ઇન્સ્ટાગ્રામ પેજ પર જઈને જોશે તો દરેક દોરી બનતા એવરી ડેના અમે વિડીયો મૂકીએ છીએ.
બરાબર છે. આ બધા તમારે રેડી સ્ટોકમાં અવેલેબલ છે.
બધું રેડી સ્ટોકમાં અવેલેબલ છે.
બરાબર ને? અને એવું કહેવામાં આવે છે કે બરેલીની દોરી જેટલી જૂની ને એટલી સારી.
કરેક્ટ. તો આની એટલે તમે જોયું ને કે પેલું જે ગયા વર્ષનો જે આપણે કાર્ટૂન હોય, રાઈટ, એ દોરીનો ભાવ ઓલરેડી વધી જાય ત્યાં આગળ, રાઈટ?
વધી ગયો હોય.
તો જેટલી જૂની એટલી સારી. એનો એ છે કે એ જે આપણે અંદર જે એ લોકોએ મસાલાને બધું યુઝ કર્યું હોય, રાઈટ, એનાથી પરિપક્વ દોરી વધારે થઈ જાય, રાઈટ?
બરાબર
એટલે એની જે કહેવાય ને કે જે પેલું શું કહેવાય, એની હાર્ડનેસ છે એ પણ ઇન્ક્રીઝ થાય અને બહુ સરસ મજા આવે ચગાવવાની. બટ લાસ્ટ ટાઈમ તો કેવું હતું, લાસ્ટ યર તો દોરી શોર્ટેજમાં હતી, એટલે આ વખત તો કોઈની પાસે દોરી ગયા વર્ષની મળશે નહીં તમને, રાઈટ?
બરાબર છે. બરાબર છે. ડિમાન્ડ વધારે હતી એટલે સોશિયલ મીડિયાનો જમાનો છે એટલે.
હા, અને આ કરેક્ટ. અને આપણે ત્યાં બી અત્યારે કેવું છે કે ઓલરેડી પ્રી ઓર્ડર બુકિંગ પર આ પ્લેટિનમને આ બધી દોરી બને છે, એટલે જો તમારે ઘરે બેઠા દોરી મંગાવી હોય તો અત્યારે જ આપેલા નંબર ઉપર કોલ કરો અને મારા એક્ઝિક્યુટિવ સાથે વાત કરીને તમારા દોરીની પસંદગી કરો અને તમારું એડવાન્સ બુકિંગ કરાવી શકો છો.
બરાબર. અને હા, બીજું કે કિન્ના બાંધવાની શરૂઆત થઈ ગઈ છે, લોકોએ ઓર્ડર કરવાના ચાલુ કરી દીધા છે, કારણ કે ડિસેમ્બર આવે ને એટલે લોકો ધાબા પર સાંજે તમને ચાર પાંચ પતંગ તો દેખાઈ જ જાય ચડતી.
કરેક્ટ કરેક્ટ. અને જીગરભાઈ, આપણે કિન્યાર બાંધવામાં બી કેવું છે કે જે દોરો યુઝ કરીએ છીએ ને એ દોરો આપણે એકદમ ફિરકાનો ફિરકો તોડીને જ દોરો યુઝ કરીએ છીએ, એટલે એવું નહીં કે ગમે તે દોરીથી કિન્યાર બાંધી નાખતા હોય.
હા, ઓકે
કસ્ટમરે શું કરવાનું થાય, ખાલી સુનસુન જાતે કરવાનું થાય, બાકી આખો દોરો આપણે તૈયાર કરીને આપીએ છીએ.
ઓકે. એને એને શું કહેવાય?
સુનસુન,
સૂન સૂન. ઓકે, એટલે આપણે જે પેલી, હા, એટલે પેલું ગાંઠ મારવાનું જેને કહીએ ને એને સૂન સૂન કરવાનું.
અમે સુનસુન કહીએ છીએ. કરેક્ટ, રાઈટ.
બરાબર છે. ઓકે, તો નિહાલભાઈ, ચલો આપણે હવે વાત થઈ ગઈ, લોકોને ઘરે બેઠા જોઈતું હોય તો ફરીથી એકવાર એમને.
તો આ બધી વસ્તુ બરેલીની દોરી અને પતંગ એકદમ વિશ્વાસપાત્ર અને ગેરેન્ટેડ તમને સેફ ઘરે પહોંચી જશે. નીચે આપેલા નંબર ઉપર કોલ કરો અને તમારી દોરીની પસંદગી કરીને ઓર્ડર બુક કરાવો. અમારી ગેરંટી છે કે કોઈ બી વસ્તુ તમારે તૂટેલી આવશે, ફાટેલી આવશે, હું પૈસા રિફંડ કરી આપીશ તમને, એટલો વિશ્વાસ રાખો.
બરાબર
અને કહેવાય ને કે લાસ્ટ યરના જે બી કસ્ટમર છે એમણે ઓલરેડી પ્રી ઓર્ડર આપવાના ચાલુ કરી દીધા છે. અને આ વખતે અમારી વેબસાઇટ પણ છે, એટલે જ્યારે તમે કોલ કરશો એટલે દોરીની પસંદગી માટે તમને લિંક આવશે, એ લિંકની અંદર પૂરેપૂરી માહિતી હશે, એટલે ફૂલ ટ્રાન્સપરન્સી મળશે તમને. બસ તમારા તહેવારમાં મજા આવે એની માટેનું કામ કરીએ છીએ. અને કહેવાય ને કે જે બી લોકો ફટાકડા લેવા આવ્યા છે એ લોકો કહીને ગયા છે કે નેહલભાઈ દોરીમાં મસ્ત વસ્તુ લાવજો, તો બસ એમની માટે દોડધામ કરીને સારી સારી વસ્તુઓ બનાવડાવીએ છીએ આપણે.
બરાબર બરાબર
અને બીજું કે આપણે તમે પતંગ ચગાવતો ચગાવતો જો ફટાકડા ફોડવાની પણ તમને મજા માણવી હોય તો તમે જોઈ લો, સ્કાય શોટની બધી જ રેન્જ આપણી દુકાનમાં અવેલેબલ છે.
હવે સાચું કહું ને નેહલભાઈ, તો ઉત્તરાયણની સાંજે લોકો ફટાકડા ફોડે જ છે.
અરે ફોડે છે, જુઓ ને જીગરભાઈ, જોરદાર વસ્તુઓ લઈ આવ્યા છે આપણે. જો, અરે તમે આમ પકડો તો ખરા ને, આ ફટાકડો તમારે ઉત્તરાયણની અંદર ફોડો, ગેરેન્ટેડ તમારું પચાસ કિલોમીટર દૂર બી તમારે આને જે આકાશમાં તમારો ગોળો છે દેખાશે, દેખાશે ને દેખાશે.
ઓહો, રેમ્બો.
અને ફટાકડા જોઈએ આવા તો ક્યાં આવવાનું? બાલાજી ફટાકડા, નડિયાદ.
ઓકે, બાકીની કોઈ ડિટેલ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો સ્ક્રીનની ઉપર નંબર રિફ્લેક્ટ થાય છે, ફીલ ફ્રી ટુ કોન્ટેક્ટ. અને હા, ડિસ્ક્રિપ્શનમાં પણ બધી ડિટેલ આપેલી જ છે. ચાલો, આ સાથે આપણે ફરીથી મળીએ નવા સિટીમાં, નવા વિડીયોમાં, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.